કે રાધનપુરના એમએલએ લલુજી સાહેબ કોઈ ગранટ આપતા નથી મારું નામ સોલંકી મુકેશભાઈ છે મારું ગામ બાધરેપુરા છે અત્યારે અમારા મારી બાઈક સરપંચ છે અને રાધનપુર તાલુકા પંચાયતના એસોસિએશન પ્રમુખ છે સરપંચોના અત્યારે અને દરેક સરપંચો અમને રજૂઆત કરે છે કે રાધનપુરના એમએલએ લલિંગજી સાહેબ કોઈ ગ્રાન્ટ આપતા નથી અને ગામડામાં અત્યારે ખાસ વિકાસની જરૂર છે તો આ બારામાં અમે દર વખતે રજૂઆત કરીએ છીએ કે એમએલએ સાહેબ ગ્રાન્ટ આવો અમને અને અમારા ગામમાં આવો દરેક ગામની મુલાકાત લો કે શું પરિસ્થિતિ શું પણ કોઈ લલિંગી આ બારામાં કોઈ સાંભળતા જ નથી ખાલી હા પાડે છે હા થઈ જશે છે કરી નાખીએ એ મારું કશું કોઈ ગ્રાન્ટ એક રૂપિયો હજુ સુધી અમુક ગામ પંચાયતમાં આપી નથી વારંવાર રજૂઆત કરીએ છીએ પણ એમના માણસો અમુક માન્યતા હોય એમને ઢગલો ગ્રાન્ટો આપી દેશે અમુક ગામમાં ખાસ જરૂર છે કોઈ રસ્તાની છે કોઈ પાણીની છે એ ગામ અત્યારે એમને છે તો સરકારને અમારી ખાસ રજૂઆત છે કે ધારાસભ્યોને શ્રીને થોડુંક કહે તો દરેક ગામડાના સરપંચને પણ લાભ મળે અને ગામના વિકાસ થાય એ બારામાં અમે અમારા જિલ્લાના ભાજપના પ્રમુખ પરમેશભાઈ સિંધવ સાહેબને પણ અમે આ રજૂઆત લેખિત કરી છે કે જમવાની એમ ગામડામાં કાંઈ વિકાસ થાય અને લવિંગજી ઠાકોર ગામો ગામ કોઈ પ્રશ્ન હોય આપણે અને દરેક સરપંચોની ફરિયાદ આપણે એવી સરકારને અમે વિનંતી કરીએ છીએ